આ જગ્યા કઈ છે, શું છે, ક્યાં આવેલી છે, શું છે આ જગ્યાનો ઇતિહાસ, આ જૂનું મંદિર કોનું છે, તે આજે આપણે આ વિડીયોમાં આગળ જોઈશું, જાણીશું અને આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરીશું. અત્યારે જે જોઈ રહ્યા છો તે ભોગાવો નદી છે. તેનું પાણી હંમેશા ખાલી જ રહેશે, જે અત્યારે હાલ પણ જોઈ શકાય છે.
સુરેન્દ્રનગરમાં આવેલી આ ભોગાવો નદીને શ્રાપ મળેલ છે કે આમાં પાણી કદી ટકશે નહીં. એવો તે શું બનાવ બન્યો અને કોણે શાપ આપ્યો જે હજી પણ યથાવત છે.
ગેટ આગળ થોડાક જ કિલોમીટર પાસે wadhwan બસ સ્ટેશન આવેલું છે અને આ રસ્તો સુરેન્દ્રનગરના ગણપતિ ફાટસર તરફ જવાનો રસ્તો છે. અહીંયાથી આપણે આ ધોળીપોળ ગેટ અંદર જઈશું. છે ગેટની સામે નાગ દેવતાનું પુરાતની મંદિર છે. હવે આપણે આ ગેટ અંદર થોડાક જ આગળ જઈશું મંદિર તરફ. હાડીમા રોડ પણ ગેટ છે, જે શોર્ટકટ ગણપતિ ફાટસરથી wadhwan બસ સ્ટેશન જતા રસ્તામાં જ બારી રોડ પાસે આ ભોગાવો નદી અને આ સામે ગેટ. ગેટ અંદર પ્રવેશતા આપ સામે સતી રાણકદેવીનું મંદિર જોઈ રહ્યા છો. આપણે ફાઇનલી આપણી જગ્યા પર પહોંચી ગયા છે. ચાલો હવે અંદર જઈએ. સામે મોટા એવા ભરાવદાર વડવાઓ છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે પહોંચી ગયા છે સુરેન્દ્રનગર જિલ્લાના wadhwan તાલુકામાં આવેલા સતી રાણકદેવીના મંદિરે. અત્યારે આપ આ સામે જે જોઈ રહ્યા છો તે સતી રાણકદેવીજીનું મંદિર છે. ચાલો આપણે સતી રાણકદેવીજીના દર્શન કરીએ.
મંદિર પ્રવેશતા પહેલાં અહીંયા શ્રી રાણક દેવીજીના પતિ
ખેંગારજીનું
શિર
પ્રતિમા સ્થાપિત છે.
અને આ છે સતી રાણક દેવીજી. રાણક દેવીજીના બાજુમાં મહાકાળી માતાજીના પ્રતિમા પણ મૂકવામાં આવેલી છે. આ મંદિર ઉપર જુઓ કેટલું સુંદર કોતરણી કામ કરવામાં આવેલું છે. હવે આ સતી રાણક દેવીના મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો તે સમયના પાટણના રાજા siddhraj jaysinh નજર જૂનાગઢના ઉપરકોટના
ખેંગારના
પત્ની રાણકદેવી પર પડતા તેઓએ જૂનાગઢમાં યુદ્ધ કરી તેમને યુદ્ધમાં પરાજિત કરી જીત્યા અને તેમનું સર ધડથી અલગ કરી રાણકદેવીને સોંપી બળજબરીપૂર્વક રાણકદેવીને લઈને પાટણ જવા નીકળ્યા. પાટણ આવતા રસ્તામાં wadhwan નામે ગામ આવ્યું, જ્યાં તેઓએ વિરામ કરવાનું નક્કી કર્યું અને રાણક દેવીજીએ અહીંયા ભોગાવો નદીના કાંઠે
સતી થવાનું
નક્કી કર્યું. તેઓએ અહીંયા ભોગાવો નદી પાસે જઈને પહેલાં તરસ્યા હોય પીવા માટે પાણી માગ્યું, પરંતુ તેમને કોઈએ પાણી આપ્યું નહીં. તેથી તેઓએ પોતાના પગના અંગૂઠા વડે આગની જ્વાળા પ્રગટ કરી પોતાના પતિના મસ્તક સાથે લઈ અહીંયા સતી થયા. જે જગ્યાએ તેઓ સતી થયા હતા તે જ આ મંદિર છે. હવે વાત કરીએ ભોગાવો નદીની કે સતી રાણક દેવીજીને ભોગાવો નદીનું પાણી ન મળતા તેઓએ ભોગાવોને શ્રાપ આપ્યો કે જેમ હું તરસી રહી છું તેમ હંમેશા ખાલી રહેશે, અને સતી રાણક દેવીનો આ શ્રાપ હજી પણ યથાવત છે કે કદી પણ ભોગાવો નદીમાં પાણી ભરાતું જ નથી અને તદ્દન ખાલી જ થઈ જાય છે.
અત્યારે આપ જે સામે જોઈ રહ્યા છો ત્યાં એવા ઘણા બધા શિવલિંગો છે. તો ચાલો આપણે ત્યાં પણ જઈએ. આ મંદિરની સામે એવા જો તમે ઘણા બધા પાળિયા છે અને જય શ્રી સુરાપુરા જયસિંહ દાદા. અહીંયા એવા જય શ્રી હાડીમાં. જય શ્રી રાઠોડમાં. અહીંયા ઘણા બધા પ્રાચીન શિવલિંગો પણ જોવા મળે છે. આપ દર્શન કરી શકો છો. આપણે જે સતી રાણક દેવીનું મંદિર હતું તે જગ્યા આ છે. કેટલું જૂનું બાંધકામ છે. નંદી મહારાજ, શિવલિંગ જુઓ, કોતરણી કામ. અહીંયા એવા ઘણા બધા શિવલિંગના દર્શન થાય છે.